અમદાવાદના નવા વાડજ વિસ્તારમાં દિવાલ ધરાશાયી થતા એક વ્યક્તિનું મોત નીપજ્યું અમદાવાદ ખાતે શ્રીનાથ એએમટીએસ ડેપો રેલવે લાઇન આનંદનગર રોડ નવા વાડજ ખાતે સવારે દિવાલ ધરાશાયી થતા એક વ્યક્તિનું ઘટના સ્થળે મોત થયું છે મરનારનું નામ પિયુષ રામજીભાઈ ભરવાડ ઉંમર વર્ષ ત્રીસ જાણવા મળ્યું છે ઘટનાની જાણ થતા વાડજ પોલીસ ફાયર વિભાગ અને ધારાસભ્ય જીતુભાઈ પટેલ ઘટના સ્થળે પહોંચ્યા હતા સ્થાનિકોનો એએમસી ઉપર આક્ષેપ છે કે આ બાબતે રજૂઆત કરાઈ હોવા છતાં તંત્ર દ્વારા કોઈ ધ્યાન આપવામાં આવ્યું ન હતું અને તેમની બેદરકારીના કારણે એક વ્યક્તિનો મોત નિપજ્યો છે આ મારા સગા કાકાનો દીકરો છે આ મારું મકાન છે સવારે અહીંયા બ્રશ કરવાથી અહીંયા સવારે છ સાડા છ વાગે છ વાગે ઉઠ્યો હશે આ કમ્પાઉન્ડ વોલ્ડ એમસીની અહીંયા એમટી ઘણા સમયથી સ્થાનિક લોકોએ અહીંયા અરજી આપી કે આ જર્જરી દિવસ છે ગમે ત્યારે એક્શન હશે દસ મિનિટ જો લેટ પડી હોય તો પાણીનો આનો ટાઈમ થયો તો પાણીના કારણે ઘણા લોકો અહીંયા મૃત્યુ પામ્યા છે આ એઇમ્સની બેદરકારીના કારણે આ મારા ભાઈનું મૃત્યુ પામ્યું છે મને સ્વૈચ્છિક રીતે સારી રીતે ન્યાય મળે એ તો હું પ્રયત્ન કરું તમારા મીડિયા તરફથી પિયુષભાઈ રામજીભાઈ ભરવા ઉમર કેટલી ઉમરત્રીસ ત્રીસ એની એક બેબી છે ઓકે

અને વખતે કોર્પોરેશનમાં રજૂઆત કરી હતી એના માટે શું કાર્યવાહી એમને કરી હતી એ તપાસ કરી હું આપણે વહેલામાં વહેલી તકે આ જે અહીંયા રહીશ છે અને જે આ મૃત્યુ થયું છે અને ન્યાય મળે એની ચિંતા અમે કરીશું અને જોડે રહી કોર્પોરેટર અને અમેના ધારાસભ્યશ્રી જે ભેગા થઈ અમે આનો નિર્ણય કોર્પોરેશનમાંથી આવે એની ચિંતા કરીશું ખૂબ સારી અવડે સજલી પડ્યો એના હિસાબે નીચેનું પોલાણ પણ થયું અને પોલાણ થઈ અને દિવાલમાં ક્યાંક એવી પ્રોબ્લેમ થયો હોય અને પડી હોય બાકી એવી રીતે પડે એવી દિવાલ નમેલી હતી પણ દિવાલ પડે એવી નથી પણ વરસાદ જે અત્યારે આ વખતે વધારે થયો છે એમાં નીચેનું પોલાણ હશે અને બેસી ગયું છે એમાં પ્રોબ્લેમ થયો છે એની તપાસ અમે કોર્પોરેશનમાં અધિકારીને કીધું છે અને નમેલી નથી નમેલી હજુ હું એ થોડું નથી કીધું કે ભાઈ આ જર્જરીત થઈ છે અને જર્જરિત થઈ છે એના માટેનું રિપેરિંગ આપ કરાવો અને લેટર લખેલો હતો કોર્પોરેશન માંથી અહીંયાથી સ્થાનિક ઝોનલમાંથી કોર્પોરેશન લખેલો હતો એનો રિપોર્ટ અત્યારે મંગાવ્યો છે એમને કેવી રીતે શું થયું એના માટે અત્યારે કઈ કેવું